ગુજરાતમાં આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહ્યું. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો, જેથી અનેક જગ્યાએ અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાણી, પરિણામે ખેતીમાં નુકસાની થઈ છે. ખેડૂતોનો કોઈ પણ મુદ્દો હોય, કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયા હંમેશા એક્ટિવ હોય છે. જગતના તાત માટે લડતા જમીની નેતા પાલ આંબલિયા. પાક વીમાનો મુદ્દો હોય કે પછી પાકમાં નુકસાની માટે વળતરની વાત હોય, પાલ આંબલિયા હંમેશા ખેડૂતો માટે અગ્રીમ હરોળમાં રહીને લડત ચડાવતા હોય છે. ત્યારે ફરી એક વખત પાલ આંબલિયા ખેડૂતોની વહારે આવ્યા છે. 80,000 જેટલા ખેડૂતો માટે લડત આપવાની વાત કરી છે. ખેડૂતોનો મુદ્દો શું છે અને પાલ આંબલિયાએ શું વાત કરી છે, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં ઘણા બધા ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હતું. જો કે અતિવૃષ્ટિને કારણે મગફળીના પાકમાં નુકસાન થયું છે, જેને લીધે ખેડૂતોએ ટેકાને ભાવે ખરીદી કરવા સરકારને રજૂઆત કરી હતી, વિનંતી કરી હતી. ત્યારે કેટલાક સમય પહેલા ઘણા બધા ખેડૂતોને એવો મેસેજ આવ્યો કે ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન કરાવેલ છે, તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ જોતા તમે મગફળીનું વાવેતર કર્યું નથી, જેને કારણે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ શકે નહીં. હવે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા અને તેમણે પાલભાઈ આંબલિયાને પોતાનો પ્રશ્ન રજૂ કર્યો, જેને ધ્યાને રાખીને પાલભાઈએ કહ્યું કે આપણે સરકાર સામે તો લડીશું જ, પણ તે પહેલાં એક અરજી કરીને તમારા ગામના ગ્રામ સેવકને આપી દો. ભૂતકાળમાં એવું થયું હતું કે ખેડૂતો અરજી કરવા માટે વકીલોનો સહારો લેતા કે નોટરી સમક્ષ લખાણ કરાવતા હતા. હવે આ મુદ્દે પાલભાઈએ કહ્યું છે કે તમારે એવું કંઈ કરવાની જરૂર નથી, એક સાદા કાગળ પર અરજી લખીને ગ્રામ સેવકને આપી દો. આ અરજીનો નમૂનો પણ તેમણે તૈયાર કર્યો છે અને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો છે. સાથે સાથે આગામી 3 દિવસમાં અરજી કરવા આહવાન કર્યું છે. સમગ્ર મામલે પાલભાઈ આંબલિયા શું કહે છે તે સાંભળીએ.
ગઈકાલે ગુજરાતના મગફળી વાવતા ખેડૂતો અને જે મગફળી વાવતા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વાવવા માટે જેણે રજીસ્ટ્રેશન કરાવેલું છે, એવા ખેડૂતોને સરકારે મેસેજ કર્યો છે કે સેટેલાઇટ ઇમેજથી જોતા તમારા ખેતરમાં મગફળી વાવેતર દેખાતું નથી, એટલે તમે મગફળી વાવી નથી. ઇનડાયરેક્ટ સરકારનું કહેવું એવું છે. સરકારનો બીજો એક કાગળ છે, એ કાગળમાં લગભગ 80,000 જેટલી ખેડૂતોની સંખ્યા દેખાડી છે અને એ 8 તારીખ સુધીના રજિસ્ટ્રેશનમાં 80,000 ખેડૂતોની સંખ્યા દેખાડી છે.
એટલે ઇનડાયરેક્ટ એવું કહી શકાય કે સરકારે 80,000 ખેડૂતોને ખોટા કહ્યા છે કે તમે મગફળી વાવી નથી, તેમ છતાં રજિસ્ટ્રેશન કર્યું છે. સરકારે આ ગઈકાલે જે મેસેજ ખેડૂતોને કર્યા ત્યાર પછી ખૂબ બહુ બધા ખેડૂતોના મને મેસેજ આવ્યા છે, બહુ બધા ખેડૂતોના મને ફોન આવ્યા છે કે પાલભાઈ, અમે તો મગફળી વાવી છે. દાખલા તરીકે વેરાવળના એક ભાઈનો ફોન હતો કે પાલભાઈ, મેં 20 વીઘાની મારી આખા ખેતરમાં 2 વીઘાની નાળિયેરી છે, 18 વીઘાની મગફળી છે, તેમ છતાંય મને મેસેજ આવ્યો છે કે તમે નાળિયેરી વાવેલી છે. તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે મગફળી વાવી છે, તમે મગફળીનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પણ તેમ છતાંય આ સરકારે તમને ખોટા કહ્યા છે. એટલે અત્યારે ખોટા હાચામાં પડવામાં કે સરકારની નિંદા કરવામાં સમય બગાડ્યા વગર આપણે ખેડૂતોએ પહેલું કામ એ કરવાનું છે કે જે ખેડૂતોને મેસેજ આવ્યો છે એ ખેડૂતોએ તાત્કાલિક જરાય રાહ જોયા વગર પહેલાં તો અરજી કરી દો તમારા ગ્રામ સેવકને. ક્યાંય જિલ્લા મથકે જવાની જરૂર નથી, તાલુકા મથકે જવાની જરૂર નથી, તમારા ગ્રામ સેવકને અરજી કરવાની છે. આ અરજીનો જે અગાઉનો મારો અનુભવ છે એ ટેકાના ભાવે ચણાની ખરીદી હોય, ટેકાના ભાવે તુવેરની કે રાયડાની ખરીદી હોય, એમાં જે 80,000 ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કર્યા હતા એ ખેડૂતોએ વકીલો પાસે અરજી કરાવડાવી, વકીલો પાસે ગયા, ત્યાંથી લખાવડાવ્યું, કેટલાક વકીલોએ તો નોટરી કરાવડાવી. એટલે આવું કાંઈ કરવાની જરૂર નથી, માત્ર અને માત્ર તમારે એક સાદા કાગળમાં અરજી કરવાની છે. અરજીનો નમૂનો હું આ મારું Facebook પૂરું થાય એટલે તરત જ, લાઈવ પૂરું થાય એટલે તરત જ તમને એ નમૂનો પણ મારા Facebook પેજ ઉપર હું મૂકું છું, મારા ફેસબુકના આઈડી ઉપર હું મૂકું છું. પણ એનાથી એ વધારે હું તમને એક નંબર આપું છું, નંબર ખાસ નોંધી લ્યો, 97373 97373, 97373 81668, 97373 81668, 97373 81668. આ નંબર ઉપર તમારું નામ, ગામ, તાલુકો અને તમારો મોબાઈલ નંબર લખી અને એક મેસેજ કરો કે આ અરજીનો નમૂનો અમને મોકલો, એટલે એ ભાઈ તમને વોટ્સઅપ કરી દેશે અરજીનો નમૂનો. આ અરજીનો નમૂનો પ્રિન્ટ કાઢી એમાં જે વિગત ભરવાની છે એ વિગત ભરી અને તમારા ગ્રામ સેવકને આપી દો. આમાં ડોક્યુમેન્ટમાં તમારા આધાર કાર્ડની કોપી જોડવાની છે એક. બીજું, તમે જે રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારે રજિસ્ટ્રેશનની તમને સ્લીપ આપી હશે, આ સ્લીપ જોડવાની છે. અને ત્રણ, તમારી પાસે ટેકાના ભાવે મગફળી જે વેચવા માટેનું રજિસ્ટ્રેશન જ્યારે તમે કરાવ્યું ત્યારે તમને તલાટી મંત્રીએ લખાણ આપ્યું હશે કે તમારા ખેતરમાં આ સર્વે નંબરમાં મગફળી વાવેલી છે. આ ત્રણે ત્રણ વસ્તુ તમારી પાસે છે, ક્યાંય 7 બાર કઢાવવા જવાની જરૂર નથી, 8 એની જરૂર નથી. માત્ર અને માત્ર આ ત્રણ વસ્તુ, અને એ અરજીમાં પણ લખેલી છે બિડાણની અંદર કે કઈ કઈ વસ્તુ જોડવાની છે. તો આવા તમામ ખેડૂતોને વિનંતી છે, નંબર ફરીથી કહું છું, 9737781668. એટલે આ તમામ ખેડૂતોએ આ અરજી જે કરવાની છે, આ અરજી અચૂક 3 જ દિવસનો સરકારે મુદત આપી છે આપણને, અને 80,000 ખેડૂતો સુધી આ સંદેશો પહોંચાડવાનો છે. તો ગુજરાતમાં જે 80,000 ખેડૂતોને સરકારે આ મેસેજ કર્યો છે, એવા તમામ ખેડૂતોને વિનંતી છે કે હરિશ્ચંદ્રસિંહ સરકારની નીતિ ખોટી સાચી એ આપણે કરતા રહેવું તો 3 દી કદાચ વયા જાહે, આપણે એમાં પછી પડશું. પણ પહેલું કામ એ છે કે આ 9737781668 ઉપરથી તમે તમારું નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખી અને વોટ્સઅપ મેસેજ કરશો તો એ તમને પીડીએફમાં અરજી મોકલશે. એટલે જે તમને પીડીએફમાં અરજી આવે એટલે એની તમારે તાત્કાલિક પ્રિન્ટ નીકળી જશે. હું મારા પેજ ઉપર એનો નમૂનો હમણાં મૂકું છું અને મારા આઈડી ઉપર પણ આ નમૂનો મૂકું છું. પણ મારી ખાસ વિનંતી છે, અત્યારે જે 101 લોકો જેવા લાઈવ જોઈ છે એ 100 100 લોકોને વિનંતી છે કે આ જેવી રીતે હું ખેડૂતો માટે થઈ અને એક આખું ફોર્મ બનાવું, અત્યારમાં બધાને માહિતી આપું, એક ભાઈને તૈયાર કર્યા કે આ પીડીએફ જેટલા લોકો તમને માંગે એમને તમે આ પીડીએફ આપતા રહેજો. તો જો આટલો પ્રયત્ન કરતા હોઈએ માત્ર ખેડૂતો માટે, તો આપણા સૌની ફરજ છે કે આ સંદેશો છે એ આ લાઈવ છે એ તમે વધારેમાં વધારે શેર કરો. જે અત્યારે 100 જણા લાઈવ જોઈ છે એ 100 100 લોકોને વિનંતી છે કે આમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ, પક્ષ, ખાસ કરીને પક્ષ બધું જ ભૂલી જાઓ અને વધારેમાં વધારે લોકો સુધી આ પીડીએફ પહોંચે, વધારેમાં વધારે લોકો સુધી આ ફોર્મ પહોંચે અને ખેડૂતો ક્યાંય કરતાં ક્યાંય અરજી કરવાના નામે લૂંટાય નહીં, ખોટા ખર્ચાય નહીં અને ખેડૂતોને ખબર પડે કે મારે 3 દિવસમાં જે ખેડૂતને મેસેજ આવ્યો છે એ ખેડૂતો તાત્કાલિક આ અરજીની પ્રિન્ટ કાઢી અને 3 દિવસની અંદર ગ્રામસેવકને ફોન કરીને કહી દે કે ભાઈ અમારી અરજી આખા ગામની તૈયાર છે, આવી અને ગામની અરજીઓ લઈ જાય. મયુરભાઈ દરસેડા બોલે છે કે ફરીથી નંબર કયો, 9737781668.
એટલે ટેકાના ભાવે જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે, જે ખેડૂતોને મેસેજ આવ્યો છે કે તમારું સેટેલાઇટ ઇમેજ સાથે મેચ થતું નથી, એવા તમામ ખેડૂતોએ રાહ જોયા વગર આજની તારીખમાં કે આવતી, કારણ કે ગઈકાલથી મેસેજ ચાલુ થયો છે તો આપણી પાસે 3 જ દિવસ છે, તો વહેલામાં વહેલી અરજી કરો અને વધારેમાં વધારે લોકો સુધી આ સંદેશો પહોંચાડો એવી વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય જગત.
આ તમામ બાબતો પરથી એક સવાલ થાય છે કે શું ગુજરાતમાં ફરી ખેડૂતોનું આંદોલન થશે? પાલભાઈ આંબલિયા 80,000 ખેડૂતોના ન્યાય માટે લડવાની વાત કરે છે, તો શું 80,000 ખેડૂતોને ન્યાય મળશે? હવે આગામી સમયમાં શું થશે તે જોવાનું રહ્યું. ખેડૂતોના મુદ્દે લડતા પાલ આંબલિયા અને ખેડૂતોના પ્રશ્નો બાબતે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.